મહુવા શહેરમાં વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 3/9/2025ના સવારના 9થી બપોરના 12 કલાકે મહુવામાં વિનામૂલ્યે શ્રી સદગુરુ નેત્રયજ્ઞમાં આંખના રોગોનું નિદાન, જરૂરિયાતવાળા મોતિયાના દર્દીને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલમાં બસમાં લઈ જવાની અત્યાધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરના ઓપરેશન, સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. તેમજ ઓપરેશન થયા બાદ દર્દીના કેમ્પના સ્થળેથી પરત મૂકવાની પણ વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે. આ કેમ્પમાં દર મહિનાની ત્રીજી તારીખે આ કેમ્પ કરવામાં આવે છે, જે મહુવાના શ્રી કુબેરનાથ મંદિર કોલેજ રોડ ગાંધીબાગ પાછળ આ કેમ્પ યોજવામાં આવે છે. તેમજ આયુર્વેદિક હોમિયોપેથિક દવાઓનો પણ આ કેમ્પમાં વિનામૂલ્યે તપાસ તેમજ આયુર્વેદિક દવાઓ પણ આપવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
ડોક્ટર રોહિત કોર, સરકારી આયુર્વેદ દવાખાનું ભાદરોડ ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અંધ અને અંધ અપંગ પરિવાર દ્વારા કુબેરનાથ મહાદેવ મંદિર ગાંધીબાગ ખાતે સર્વરોગ હોમિયોપેથિક અને આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેટના રોગો, સાંધાના રોગો, ચામડીના રોગો, ડાયાબિટીસ, બીપી જેવા લાઇફસ્ટાઇલ અંતર્ગત રોગો વગેરે રોગોની અહીંયા આયુર્વેદિક અને હોમિયોપેથિક દ્વારા તપાસ કરી અને વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક દવાનું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ doctor Umesh Shiyal, homeopathic medical officer, Chuna. આજરોજ અંધ અપંગ ગ્રુપ મહુવા તેમજ સરકારી આયુર્વેદિક દવાખાનું ભાદરોડ અને સરકારી હોમિયોપેથિક દવાખાનું ચુણાના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ મોટી પ્રમાણમાં ખાસ કરીને જે જૂના અને હઠીલા રોગોની જે બીમારીઓ છે એમાં મોટા પ્રમાણમાં લોકોએ સારવારનો લાભ લીધો છે. ખાસ કરીને બહેનોમાં જે સંધિવાની તકલીફો છે, પછી કમરના દુખાવાની તકલીફો છે, ચામડીની બીમારીઓ છે, હરસમસાની બીમારીઓ છે, એવા બધા પેશન્ટોએ મોટા પ્રમાણમાં લાભ લીધો છે. અને આ આયોજન દર મહિનાના ત્રીજી તારીખે અહીંયા અંધ અપંગ ગ્રુપ અને અમારા સહયોગથી કરવામાં આવે છે અને મોટા પ્રમાણમાં લોકો લાભ લે એવી અમારી નમ્ર વિનંતી.
પરિવાર મહુવા દ્વારા દર મહિનાની ત્રીજી તારીખે રાજકોટ નેત્ર નિદાન કેમ્પ અમે એમની સાથે આયુર્વેદિક હોમિયોપેથિક કેમ્પ રાખવામાં આવે છે. છેલ્લા 35 વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ. દર મહિને 250 ઉપરની ઓપીડી છે અને 70 ઓપરેશન અમે રાજકોટ મોકલી અને ભૂખ્યાના ભોજનમાં બધાને ભરપેટ ભોજન આપી અને મોકલવામાં આવે છે. Thank you.